જય સ્વામિનારાયણ. ઊંધિયું બનાવવા માટે થઈને જો અહીંયા બટેટા છે, રીંગણા છે, વાલોર છે, પછી આપણે જે સફેદ વાલ આવે છે એ વાલ છે, તુવેર છે, વટાણા છે, કોબીજ, આ બધું લીધું છે. પછી આમાં તમારે જે વધારાનું ફ્લાવર છે કે કાંઈ પણ છે જે એ નાખવું હોય તો નાખી શકો, પણ અહીંયા મેં આટલું લીધું છે. હવે આનો આપણે વઘાર કરશું. પહેલાં જો આ શાક આપણે જે છે એ બધું 250 250 ગ્રામ છે, એટલે 250 ગ્રામ થઈને કિલો જેટલું શાક થયું છે. તો હવે કિલો જ્યારે શાક હોય ત્યારે 200 ગ્રામ તેલ મૂકશું. આ તેલ થઈ ગયું છે. હવે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું મૂકી અને વઘાર કરશું. જીરું લાલ થઈ જાય અને આવી રીતના રાઈ તતડી જાય એટલે એમાં થોડીક હળદર નાખી અને વઘાર કરવાનો. હવે આમાં 1 ટેબલ સ્પૂન જેટલી હળદર નાખશું, મરચું 1 ટેબલ સ્પૂન જેટલું. અત્યારે આપણે ખાલી સિમ્પલ વઘાર કરી છીએ, જેથી કરીને આ બધું શાક ચડી જાય. અને મીઠું ટેસ્ટ પ્રમાણે નાખશું. આનો સરસ મસાલો આપણે મિક્સ કરી લીધો છે. હવે આમાં થોડુંક પાણી નાખી અને આ શાકને ચડવા દેશું આપણે.
અને આવી રીતના એને ઢાંકી દેશું. ઢાંકીને ગેસની ફ્લેમ બહુ ફાસ્ટ એ નહીં ને બહુ ધીમી એ નહીં, મીડિયમ ગેસે એને ગેસની ફ્લેમને ફાસ્ટ રાખી દેશું, એટલે જેથી કરીને ઝડપથી ચડી જાય. આપણે જે શાક વઘાર્યું હતું ઊંધિયા માટેનું, એ આવી રીતના છૂટું વઘાર્યું હતું, એ બધું સરસ ચડી ગયું છે. હવે ગેસને બંધ કરી દીધો છે અને હવે આપણે આમાં શાકમાં મુઠિયા નાખવા માટે થઈને મુઠિયા લેશું. તો મુઠિયામાં અહીંયા એક બાઉલ ભરીને મેથી લીધી છે અને એક બાઉલ ભરીને ચણાનો લોટ. જેટલી મેથી હોય એટલો જ ચણાનો લોટ લેવાનો. હવે એમાં મીઠું ટેસ્ટ પ્રમાણે, હવે એમાં મીઠું ટેસ્ટ પ્રમાણે નાખશું. પછી હાફ ટીસ્પૂન જેટલી હળદર અને 1 ટેબલ સ્પૂન જેટલું મરચું ઓછું. હવે એમાં જ આવા આપણે લીલા આખા ધાણા આવે છે એ નાખશું. એને આપણે હાથેથી જેમ ઓલા મેશ કરીએ ને એવી રીતના મેશ કરી લેવાના. લીલા ધાણા પણ 1 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. અને હવે સાજીના ફૂલ 1/4 ટીસ્પૂન જેટલા સાજીના ફૂલ લેશું અને એ નાખ્યા. હવે બધું મિક્સ કરી લેવાનું. મેથી આપણે વીણી અને ધોઈ હોય એટલે એમાં ને એમાં ચણાનો લોટ મિક્સ થઈ જાય. જો ન થાય તો થોડુંક પાણી લેવાનું. આમાં થોડુંક જ આપણે કહીએ ને 2 ટેબલ સ્પૂન જેટલું જ પાણી લીધું છે. લોટ કઠણ રાખવાનો છે, બહુ કઠણ નહીં અને બહુ ઢીલોય નહીં, એવો જ લોટ રાખવાનો છે. આવી રીતના આવો કઠણ લોટ રાખવાનો છે. હવે આના મુઠિયા વાળી અને તેલમાં તળી લેશું. આવી રીતના નાના નાના મુઠિયા વાળી લેવાના છે. અને આ જે મુઠિયા વાળી છે એમાં તેલ લેવાની જરૂર નથી, આપણે પાણીવાળો હાથ કરી અને સરસ મુઠિયા વળે એના. આવી રીતના મીડિયમ ફ્લેમ ઉપર એને તળી લેવાના છે. જો આપણે કેટલા નાના નાના વાળ્યા હતા, સરસ ફૂલાઈને મોટા થઈ ગયા છે.
આપણે મુઠિયા જે મૂક્યું હતું તેલ તળવા માટે, એ જ તેલ છે. મુઠિયા તળાઈ અને રેડી થઈ ગયા છે. હવે આમાં તલ નાખી અને તેલ થઈ જ ગયેલું છે, સીધા તલ નાખી દેશું અને પછી ટમેટાનો વઘાર કરશું. આપણે ઓલામાં નહોતા નાખ્યા ટમેટા. તલને તતડવા દેવાના નથી, સીધા ટમેટા જ નાખી દેવાના છે. હવે આપણે જે ઓલું શાક વઘાર્યું હતું, જે આપણે બધું વઘાર્યું હતું, એમાં ખાલી મીઠું, હળદર ને મરચું જ નાખ્યા હતા. એમાં આપણે બીજું કાંઈ નાખ્યું નહોતું. હવે આમાં ટમેટામાં આપણે બધું નાખશું. તો આ પાણી નાખી અને મુઠિયાને ઉકાળી લેશું. આવી રીતના બધા મુઠિયા નાખી અને પાણીથી વઘાર કરી લેવાનો. પાણી છે આમાં આપણે જે મેજર કપનો મોટો કપ છે એ 2થી 2.5 કપ જેવું પાણી આમાં સમાશે, એટલે જેથી કરીને મુઠિયા ચડી જાય પાછા. બીજું શું કે આમાં આપણે મુઠિયા તો તળેલા તો હોય જ, પણ આમાં નાખીએ એટલે સહેજ સોફ્ટ મુઠિયા થઈ જાય. આપણે આજે મુઠિયાનો વઘાર કર્યો હતો એ આ પાણી છે ને જાડું થઈ જાય ત્યાં સુધી, અને મુઠિયા પણ જો કલર ફરી ગયો છે. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. મરચું 2 ટેબલ સ્પૂન જેટલું, પછી ગરમ મસાલો, અહીંયા મહાલક્ષ્મીનો ઊંધિયા મસાલો આવે છે એ પણ 2 ટેબલ સ્પૂન જેટલો. થોડુંક મીઠું નાખશું ટમેટા અને પાણીના ભાગનું, અને ખાંડ 2થી 3 ટેબલ સ્પૂન જેટલી. આમાં અડધું લીંબુ નીચવશું, આપણે આખું જ નીચવશું કારણ કે શાક જાજુ છે એટલે. હવે બધું મિક્સ કરી અને હલાવી લઈએ. એ હવે સરસ મિક્સ થઈ જાય એટલે એને સાણસીથી લઈ લેશું અને આપણે જે ઓલું શાકનું લોયું છે એને ગેસ ઉપર મૂકી દેશું અને આ બધું અંદર નાખી દેશું. જો ગરમ મસાલો હવે આને આપણે હળવા હાથે હલાવી નાખશું. તો તૈયાર છે આપણું ઊંધિયું. હવે જો આપણે આ જે શાક વઘાર્યું એમાં મેં કીધું હતું કે આમાં જે બીજું કાંઈ તમારે વેજીટેબલ છે, ફ્લાવર છે કે સકરિયા છે, પછી કંદ છે, પછી કાચા કેળા છે, બધું તમે એડ. મુઠિયા કેટલા સરસ સોફ્ટ અને ચડી ગયા છે. જો એ બધું તમે આમાં તમારી રીતે તમને જે જે વેજીટેબલ્સ હોય ભાવતા હોય એ એડ નાખી શકો આમાં વધારાના. પણ અમારા ઘરમાં ફ્લાવર છે બધું નથી ભાવતું, એટલે અમે આ રીતે કર્યું.